ધારી તાલુકામાં સીમ ચોરીના બનાવો વધતા ખેડૂતો પરેશાન, ચિંતિત બન્યા. ધારી તાલુકાના ગામોમાં છેલ્લા ઘણા સમયથી કેબલ ચોરી તેમજ વાડી વિસ્તારમાં પડેલ વસ્તુની ચોરી થતા ચિંતાજનક બનાવો બન્યા. ગામે કેબલ ચોરી કરતા શખ્સને ગ્રામજનોએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો. ખીચા ગામે મકાન પર રાખેલ સોલર પ્લેટની પણ ચોરી થયેલ હોવાનું મકાન માલિકે જણાવ્યું હતું. સાથે કેબલ ચોરી પણ થયેલ હોવાનું ફરિયાદી જણાવ્યું છે. આ બાબતે જાણ ધારી પોલીસ વિભાગને થતાં ધારી પીઆઈના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક સીમમાં થતી ચોરીને અટકાવવા માટે જરૂરી પગલાં લીધેલ. પોલીસ વિભાગ દ્વારા તાત્કાલિક પેટ્રોલિંગ વધારીને આ સીમમાં ચોરી કરતા ચોરને પકડી લેવા માટે કાર્યવાહી હાથ ધરવા માંગ કરવામાં આવી છે.
બનાવ અહીંથી વાયર કપાણો છે, લોક તોડેલો છે અને મકાનની અંદરથી કાંઈ મળેલું નથી, એટલે સામેની સાઈડ પતરામાં તે સોલાર પ્લેટ હતી એ લઈ અને વિયા ગયા છે.
આ અંગે તમે પોલીસને જાણ કરી છે?
જાણ કરવા અમે ગયા હતા પણ સાહેબ ત્યારે હાજર નહોતા. એણે એમ કીધું હતું કે બપોર પછી આવજો, એટલે આજે અમારે જાણ કરવાની છે.
અંદાજિત કેટલાનું નુકસાન એ છે?
અંદાજિત પિસ્તાલીસોથી પાંચ હજાર રૂપિયાની નુકસાની છે અને પાછું નવેસરથી લેવું પડે, એટલે આપણે મિનિમમ દસ હજાર રૂપિયાની નુકસાની ગણવાની.
હં હં. અને આ બનાવ.
હું ધારી તાલુકાના ખીચા ગામથી ખેડૂત ખાતેદાર છું અને મારી જમીન ખીચાના શીતળાધાર વિસ્તારમાં આવેલી છે. છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ વિસ્તારની અંદર અને ગામના જે અલગ અલગ વાડીઓ છે એ વિસ્તારની અંદર ચોરીના બનાવો હમણાં ટૂંક સમયમાં ખૂબ જ બનવા લાગ્યા છે. થોડા દિવસ, ચાર દિવસ પહેલાં મારી વાડીએથી કેબલ ચોરાણો છે. લગભગ દોઢસો ફૂટ જેટલો કેબલ મારી વાડીએથી ચોરાણો છે. મારી બાજુમાં આવેલ હરેશભાઈ મકવાણા એમની વાડીએ પણ કેબલ ચોરાણો છે. કેવલભાઈ ગઢિયા એમની વાડીએથી પણ કેબલ ચોરાણો છે. આ અંગે અમે ધારી તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી છે. ફરિયાદ નોંધાવી એના ત્રણ ચાર દિવસ પછી ફરીથી આ કોઈ ગેંગ એક્ટિવ થઈ અને આ જ વિસ્તારની અંદર અને ગામથી નજીકના જે વિસ્તાર છે ત્યાં આવી અને કેબલની ચોરી કરેલ છે. અમારા ગામના પારસભાઈ બુહાની વાડીએથી વાડીનું જે ઓરડી છે એમનું લોક ખોલી અને ત્યાંથી સોલાર લાઇટ લઈ ગયેલા છે. કેબલ ચોરી થઈ છે. જગદીશભાઈ ભુવા છે એમની વાડીએથી પણ કેબલ ચોરી થઈ છે. એમની બાજુમાં વિઠ્ઠલભાઈ ભુવા એમની વાડીએથી પણ કેબલ ચોરી થઈ છે.
વિઠ્ઠલભાઈ ભુવા ભુવા
આવા અનેક બનાવો છેલ્લા ત્રણ મહિનાથી સતત બની રહ્યા છે.
રાજુભાઈ બુહાની.
રાજુભાઈ બુહા એવા અનેક લોકોના વાડીએથી કેબલ ચોરી થાય છે. આ ડરને જે કેબલ ચોરી થાય છે એના ડરના કારણે કોઈ ગેંગ સક્રિય હોય એના કારણે લોકો રાત્રિના જે વાહુપુ વાડીએ જે રાત્રે પાકનું નુકસાન ન થાય એના માટે ધ્યાન રાખવા જવાનું હોય એ જતા નથી. એ લોકોને ડર છે, ખેડૂતોને, અમને બધાને ડર છે કે રાત્રે કોઈ એવી સક્રિય ગેંગ હોય અને ચોરીના હેતુથી આવી અને કોઈક અમને મર્ડર મારી નાખે, એવા ડરથી અમે લોકો ખરેખર ખીચા ગામના દરેક લોકો જે ખેડૂત ખાતેદારો છે, ખેતી કરે છે, એ લોકો અમે ડર અનુભવીએ છીએ. માનનીય એસપી સાહેબને વિનંતી કરીએ કે સાહેબ, અહીંયા અમારે ઘોડેસવારીની તાતી જરૂર છે. જો ઘોડેસવાર રાત્રે પેટ્રોલિંગ કરે તો આ વિસ્તારની અંદર ચોરીના બનાવો ઓછા થાય કે ન બને. પોલીસવાળા અમને સહકાર આપે છે, ધારી પોલીસવાળા સહકાર આપે છે, પરંતુ જે રાત્રિનો જે તકલીફ અમને લોકોને થાય છે એ એના સોલ્યુશન માટે સાહેબ એક ઘોડેસવાર, એક અથવા બે ઘોડેસવાર ખીચા ગામની સીમની અંદર જો મૂકવામાં આવે તો અમને પણ થોડી રાહત થાય અને આ જે ચોરીના બનાવો છે એ બનતા અટકી જાય.
Ashok Marwad, Hind T V news, Amreli.